નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે.
દેશભરમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત સહિત દેશમાં આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સાથે સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ ગ્રામ્ય દ્વારા અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓના ગામોમાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વમાં સહભાગી બનાવવા વધુને વધુ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. અમદાવાદ જિલ્લાના તાલુકાઓમાં, ગામોમાં મતદાન જાગૃતિના સક્રિય અભિયાન અંતર્ગત જિલ્લાની કુલ છસો શાળાઓના એંસી હજારથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા જે તે વિસ્તારમાં પ્રભાત ફેરી અને રેલી દ્વારા મતદારોને મતદાન કરવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. લોકશાહીના પર્વમાં વધુને વધુ નાગરિકો સહભાગી થઈને ફરજિયાત મતદાન કરે તે માટે વિવિધ પોસ્ટર અને બેનરના માધ્યમથી જાગૃતિ ફેલાવવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ ગ્રામ્ય દ્વારા જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સિગ્નેચર કેમ્પેઈન, મતદાન સંકલ્પ, પ્રભાત ફેરી રેલી, સામૂહિક શપથ, બાઈક રેલી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.